ચાલો, હવે અત્યારે કેટલા વાગ્યા છે? 11:45. આ ગાલું તેડવાનો ટાઈમ થઈ ગયો છે. આય 12માં કેટલી 5 મિનિટની વાર છે. હા ભાઈ, હજી ઉઠ્યા જ છે.
Good morning.
Good morning. અટાણ ગુડ મોર્નિંગ નહીં બેટા, ગુડ આફ્ટરનૂન કહેવાનું. હું
12 પછી ગુડ આફ્ટરનૂન.
પણ એ હવે સમય 5 મિનિટ આપણે આગળ છે દીકરા, એટલે અત્યારે 12 વાગી જ ગયા છે. અને ગલ્લુને તેડવાનો ટાઈમ થઈ ગયો છે અને તાર પપ્પા હજી ડેલી બાર આગળ ઊભા છે, આગળ કહું. અને મારે જવું છે ને આપણે અત્યારે છે ને હું બનાવીશ ખબર?
તમારે કાં જવું?
ઘી. હે, મારે બેંક ભરવાનું હતું, મને નથી ખબર.
તમારે કાં જવું?
તો આપણે અત્યારે ઘી બને છે, બની ગયું કે? હા સારું, હાલો, ઘી આપણું બની ગયું. રસોઈ બનાવી, શાક તો બની ગયું છે અને હવે રોટલી બનાવવાની છે ને રોટલા ત્યાં તો ગલું તેડીને વહી આવશે, બરોબર ને વિશુ?
આવે છે.
અને આજે વાઈફાઈ પૂરું થઈ ગયું છે, તો અત્યારે વિશુ બ્રશ કરી લે એટલે પછી ત્યાં જવાના છે વાઈફાઈ.
હા, એક ઓફર, એક ઓફર તમે જોઈ કે તમે જોઈ તો હવે છે એવું કંઈક સ્કીમ.
હે? અને આ જીટીપીએલમાં છે, જીઓમાં છે ને?
એમાં નહીં, આ જીઓ. તો 12:30 થઈ ગયા છે ને હવે હું જાઉં છું પટુને લેવા. ચાલો અમે જઈએ હવે. ચલો બપ્સ. જોગીનો આજ તો પહેલો દિવસ છે. કેવો કર્યો ફર્સ્ટ ડે? ફર્સ્ટ ડે કેવો કર્યો? જોરદાર. દોસ્તારો આવ્યા હતા કે ક્લાસ ખાલી હતો? તો બોલા, આજે પપ્પા આવ્યા છે કે નહીં આવ્યા હોય? બ્રો, તને કેમ ખબર પડી ગઈ? હટે ઘટે. જોગીભાઈને લેતા આવ્યા છે સ્કૂલેથી અને હવે અમે જઈએ છે વાઈફાઈ નું રાઉટર જીઓ નું કરાવું છે કા જીટીપીએલનું છે. હા, શું ડેકીમાં રાખ દે બેગ, ભલે અહીંયા રહ્યું કે નહીં? કાં શું કામ છે ના તારે? શું લેવું છે કાંઈક મને કે બિસ્કિટ. હાલ એને પૂછ્યું તો એ ભાઈ કે જીઓ કેરમાં પૂછી લો, ખબર હોય તો. અહીંયા રિલાયન્સ મોલની પાછળ સીડી આવી ને તો ત્યાંથી જાઉં છું, પૂછતા આવીએ. વાત કરી લીધી અહીંયા જીઓ કેરમાં, એ કે થઈ જશે. પ્લાનની બધી વાત કરી લીધી, પપ્પાને બોલાવી આવીએ. આ સીડી પણ ભાઈ એવી છે જોરદાર. પપ્પા અહીંયા રાહ જોતા હતા ને હું પૂછવા ગયો હતો. હાથ ઊંચો કરતો હતો, પપ્પાને બોલાવવાનું કહેતો હતો તને તો હાથ ઊંચો કરતો હતો. વાંચ છે પપ્પા, જીઓ મોલ છે ને એની પાછળ ગયો હતો જીઓ. હા છે, ત્યાં જ છે. એ ભાઈ નીચે, એ કે હું આગળ આવું છું નીચે.
થઈ ગઈ છે, આવે છે અમારા ઘરે જોવા. હે, પણ અત્યારે એ ભાઈ આવે છે અત્યારે. હા, રિલાયન્સ મોલ જ આવું ભાઈ, આ રિહાણો જ અત્યારે. પણ ઓલા ભાઈ ને એ ભાઈ આપણા ઘરે આવે છે તો પછી એને મૂકી તો જવા ને, આપણે બતાવ ખરા ને ઘર. એ આપણા હાટું એને થોડા રોકી રખાય.
કે છે ગલ્લુ શું કે છે?
બુઢીના બાલ લેવા છે, લેવાસ ને જોગ લેવાસ ને લેતા જા લે. એ 10 રૂપિયાનું જ છે. એ ખાવાસ ફ્રેમ્સ ખાવાસ બટું કે આ બુઢીના બાલ? એ ઊંધિયા જેવું જ હોય જોગી. રેડી કોટન કેન્ડી કહેવાય કા આને? ટી શર્ટ બદલું ખાલી
લે તો એ કપડા બદલ લે.
મને દેજે તો થોડું.
ચલો, તને કેમ આ ભાવે છે? ન ભાવે. ના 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 હતા તે મને ન ભાવે રેવા.
મને દે, મમ્મીનો નો ભાવે તો મજા આવે મમ્મી. બા એવી ખાસ નથી પેલા એવી
નકરું ખાંડ જ હોય, ખાંડની સાય.
ખાંડની જોઈને તો એ જ બને, ખાંડની ચાસણીથી બને ભાઈ.
મસ્ત છે, અમે નાના હતા તે બહુ ખાતા.
હા મમ્મી, બાવ પાછું આવતું રહ્યું નીચે લીલા કલરનું હવે ખાઈ. લીલા કલરનું પોપટ નાનું બાવ આવ્યું છે ને નીચે, તો પાણી પીવા ટ્રાય કરતો હતું, પણ નો ટ્રાય કે થઈ ને તો મમ્મી ઊંચું કરે છે આ ભાઈ.
આ લાકડી લઈને હું શું કરીશ તો પાણી પીવા શીખી જાય. ઉડવા શીખી ગયો ને નીચે ઉતરવાય શીખી ગયો. હવે બ્લુ તો શીખી જ ગયું, એ તો ઉપર વયું જાય, મટકું ગોતી લે છે ને અંદર વયું જાય. આ યા પહેલી વાર પડ્યું છે તો એ સીધું પાણી, હે હા, એ સીધું પાણી પીવા જ સીધું આવ્યું છે એ મટકામાં.
લે તો નીચું કરો તો હજી એને પીવું છે મમ્મી. જો એની હજી પૂંછડી બીજા પોપટ કરતા નાની જો, હજી મોટું થઈ જાય ને.
એ તો હા, એમ જ હોય ને. ટીપુ ટીપુ પાણી પીવે છે. વિડીયો ઉતારીશ ને હામી ડોકા કરીને જોવે છે, બાકી ડોકા છે.
એ vlog આવું તારા લાઈક કર દે બોલ.
છે હા તો ચીચુ કેવડી છે તું? ચીચુ ચીચુ મારી ચીચુ, હાલો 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 બેબી.
એ યાર એમ હેરાન કરો માન યાર મમ.
જે કેવું બોલે છે, મમ્મી પપ્પાની જોઈ છે.
ઓલો બેબી મોટો થઈ ગયો છે ઝડપથી, બ્લુ.
આ બ્લુ કલર નો કોણ છે? હજી પીવું? કેટલું પીવું સારું મમ્મી?
ના જાચો ને એની
પણ તરસ લાગી હોય તો જ કેતો હોય. દ્યો ને હવે પણ એને.
એ આવે ને ઓલી બધા પોપટ નીચે ઉતરે ને જરીક સાસ બોળી સીધા વયા જાય, એટલે આ જાજુ પાણી.
પણ આ નાનું બાવ છે, આનું વધુ જોઈએ. ચાચું મારે છે ઓમાં જો.
લે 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 લે.
આને આપણે નાનું પાત્ર રાખતા જવું મમ્મી હવે. બ્લુ બેબી આવતું રહ્યું.
પડી ગયો. બ્લુ બેબી અને આ બાજુ લીલા કલરનું બે બેબી આવી.
આ લ્યો તો, દે તો આ નાના વાટકામાં. ચા ડૂબાઈ જાય તો.
એલા આમાં નો પી હકે ના રેવા દે. બેબી નો સમજે, મારો હાથ ને જાય.
એ પી જાય હવે.
નો દેવાનું હોય શું પાણી?
કરજો જ બંધ, આ નથી થતું.
શું ધરસરવાની કોશિશ કરજો.
એ.
લાકડી મુકાઈ ગઈ મારી.
લાકડી, લાકડી. ઓલો જો ચડી ગયો મમ્મી, ધીરે ધીરે કરી.